ભાણવડ ખાતે સરકારી હાઈસ્કૂલમાં અંગ્રેજી શિક્ષકના કાયમીના મુદ્દે ચાલતા ઉપવાસ આંદોલનનો અંત લાવતા કેબિનેટ મિનિસ્ટર મુળુભાઈ બેરા. ભાણવડથી મનીષ કેલાણીનો એક વિસ્તૃત અહેવાલ. ભાણવડ તાલુકા શાળા નંબર 3 કન્યા શાળામાં ઇંગ્લિશ વિભાગમાં શિક્ષકોની ભરતી મુદ્દે ચાલતા ઉપવાસ આંદોલનનો વૈકલ્પિક વ્યવસ્થા બાદ અંત આવ્યો હતો. આ તકે રાજ્યના કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા ઉપસ્થિત રહી નવા સત્રથી કાયમી શિક્ષકોની ભરતી કરાશે તેવી ખાતરી આપવામાં આવતા શિક્ષકોએ પારણા કર્યા હતા. ભાણવડમાં કન્યા શાળામાં અંગ્રેજી મીડિયમ વિભાગમાં ફરજ બજાવતા પ્રવાસી શિક્ષકોને ચાલુ સત્રમાં છૂટા કર્યા બાદ બાળકોનો અભ્યાસ બગડી રહ્યો છે. આ મુદ્દે વાલી મંડળે તાલુકા સેવા સદન સામે ઉપવાસ આંદોલન શરૂ કર્યું હતું. શિક્ષકોની ભરતી કરવા સરકારી તંત્રને અસરકારક રજૂઆત પણ કરવામાં આવી હતી. આ બાબતે ખંભાળિયાના ધારાસભ્ય અને રાજ્યના કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા, જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ પાલાભાઈ કરમૂર સહિતના શિક્ષણ ખાતાના સત્તાવાળાઓએ ઉપવાસી છાવણીની મુલાકાત લઈ વિદ્યાર્થીનો અભ્યાસ ન બગડે તે માટે પ્રવાસી શિક્ષકોની નિમણૂક કરી, ત્યારબાદ નવા સત્રથી ઇંગ્લિશ મીડિયમ વિભાગમાં કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવે તેવી ખુદ મુળુભાઈએ ખાતરી આપતા આખરે શિક્ષકોએ તાળીઓના ગડગડાટ સાથે ઉપવાસ આંદોલન સમેટી લીધું હતું અને પારણા કરાવવામાં આવ્યા હતા. દરમિયાનમાં મુળુભાઈ બેરાએ એક લોકદરબારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જે મહત્તમ પ્રશ્નો હતા તે પ્રશ્નોનો સુખદ અંત આવે તે માટે સરકારી અધિકારીને સ્થળ ઉપર સૂચના આપી તમામ પ્રશ્નોનું સુખદ અંત લાવવામાં આવ્યો હતો.